કપુરાઈ તળાવના નવીનીકરણની કામગીરીમાં ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરના વિવિધ તળાવને નવીનીકરણ કરવાનું આવી રહ્યું છે, ત્યારે VADODARA શહેરના કપુરાઈ તળાવને પણ 6,14,73,001ના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. એક બાજુ નવીનીકરણ ચાલુ છે, બીજી બાજુ તળાવની અનેક જગ્યાએ ગાબડા પડી ગયા છે. આ તળાવમાં આવતા વરસાદી પાણી માટે કોઈ જગ્યા રાખવામાં આવી ન હતી. કપુરાઈ તળાવને કરોડો રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવતું નથી. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ તે પ્રમાણેનું મટીરીયલ વાપર્યું નથી તેવું દેખાઈ રહ્યું છે. 18 મહિનામાં કામગીરી પૂર્ણ કરવાની હતી, તેમાં પણ કામગીરીને નામે હલકી કક્ષાનું મટીરીયલ વાપરીને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એક બાજુ જનતા કહી રહી છે કમળ કા ભૂલ હમારી એક ભૂલ કા સૂત્રને સાર્થક કરતા દ્રશ્યો ઊભા થયા છે. સાથે આ કપુરાઈ તળાવની નવીનીકરણની કામગીરીની તટસ્થ તપાસ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગ કરવામાં આવી હતી.
અતુલભાઈ, શું કહેશો, વધુ એક વખત VADODARAનો ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે ને આ કપુરાઈ ગામમાં નવીનીકરણમાં 6 કરોડના ખર્ચે બનાવેલું, ત્યાં જ ગાબડા પડ્યા છે.
જે રીતના જનતા કહી રહી છે કે કમળનું ફૂલ અમારી ભૂલ, એ વાત અહીંયા ક્યાંક સાચી સાબિત થઈ રહી છે. VADODARA શહેરનું આ કપુરાઈ તળાવ છે, 6 કરોડથી વધુના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ નવીનીકરણના ચાલુ કામમાં જ તળાવના કિનારે મસ્ત મોટા ગાબડા પડી ગયા છે અને ગાબડા પણ એ રીતના પડ્યા છે કે પાણીની અંદર ધોધ જઈ શકે અને અંદરથી બહાર પણ આવી શકે. જો નવીનીકરણ કરતા હોય તો અહીંયા સળિયા પણ દેખાતા નથી, એટલે કુદરતે પણ બતાવી દીધું કે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાથે સાથે મુખ્યમંત્રી સાહેબ, CR Patil સાહેબ બધા ટકોર કરે છે VADODARA પાછળ કેમ? તો VADODARAમાં જે પ્રમાણેની કટકી ચાલી રહી છે, નગરસેવક હોય કે સાંસદ હોય, ધારાસભ્ય, બધાની કટકીઓ ચાલતી જ હોય છે અને ચાલતી રહી છે. આ કટકીના કારણે મને લાગે છે કે આ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી વ્યવસ્થિત કરવામાં આવતી નથી. જો આ તળાવ ફાટે તો કપુરાઈ ગામ તેમજ આજુબાજુના વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ઘૂસી જાય. હાલમાં પણ કેટલીક કાંસો છે આપણા સત્તાધીશો અધિકારીઓ દ્વારા પૂરવામાં આવી છે, જેના કારણે પૂરના પાણીની આપણે વ્યવસ્થિત રીતે જોઈ શકાય છે કે પૂરના પાણી VADODARAમાં ઘૂસી જાય છે. હાલમાં કપુરાઈ તળાવ પાસે જે પણ ભ્રષ્ટાચાર થયો છે, જે ગાબડા પડ્યા છે, એના માટે VADODARA શહેરના મેયર, ચેરમેન શ્રી, કમિશનર સાહેબ આમાં ધ્યાન આપે અને જનતાની વચ્ચે જે આપણી નામ નીકળ્યું કે કમલ કા ફૂલ અમારી ભૂલ, એ સુધારવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
શું લાગે છે આમાં ખરેખર જો ટકાવારી છે તો આ VADODARAવાસીઓને ભોગવવાના બધું?
હા, ટકાવારી છે, હતી ને રહેવાની છે, તો ભોગવવાનું તો જનતા છે. તો હવે જનતાએ જ જાગૃત થવું પડશે. સામાજિક કાર્યકરો લોકોને જાગૃત કરી રહ્યા છે, તો તમે પણ જાગો. કોઈનાથી કંઈ ગભરાવાની જરૂર નથી અને જે રીતના ભ્રષ્ટાચાર ચાલતા હોય એને બહાર પાડવાની જનતાની બી ફરજ છે, કેમ કે આપણા પૈસે જ આપણે જ્યારે ટેક્સ ભરીએ ત્યારે જ એમના સુવિધાઓ આપણને આપે છે, આપણા પૈસાથી આપણને સુવિધા આપે છે, તો આ સુવિધા આપણા માટે જ છે અને આપણા પૈસાથી છે, તો જનતાએ પણ જાગવું જોઈએ.